કામગીરી કરી. વિશેષ કોર્ટ આપમેળે અથવા કોઈ વ્યક્તિ અથવા જિલ્લા કલેક્ટરે અધિકૃત કરેલા કોઈ અધિકારી દ્વારા કરાયેલી અરજી પરથી આ અધિનિયમ આરંભ પહેલાંના અથવા તે પછીના જમીન પચાવી પાડવાના કોઈ કહેવાતા કૃત્યને કારણે અથવા પચાવી પાડેલ જમીનની માલિકી અને માલિકી હક અથવા પચાવી પાડેલી જમીનનો કાયદેસર કબજો હોવાના સંબંધમાંથી ઉદ્ભવતા દરેક કેસની ન્યાયિક નોંધ લઈ શકશે અને તે અંગેની અદાલતી કાર્યવાહી કરી શકશે અને પોતાને યોગ્ય જણાય તેવા વચગાળાના આદેશો આપતા હુકમો સહિત હુકમો કરી શકશે. દીવાની કાર્ય રીતિ અધિનિયમ 1908માં ગમે તે મજકૂર હોય તેમ છતાં આ અધિનિયમ હેઠળના જમીન પચાવી પાડવાના કહેવાતા કૃત્ય અથવા પચાવી પાડેલ કોઈ જમીનના માલિકી હક અને માલિકી અથવા તેનો કાયદેસરનો કબજો નક્કી કરવાના પ્રશ્ન સંબંધી કોઈ કેસ આ અધિનિયમની જોગવાઈને આધીન રહીને વિશેષ કોર્ટમાં અદાલતી કાર્યવાહીને પાત્ર થશે અને વિશેષ કોર્ટનો નિર્ણય આખરી રહેશે. દીવાની કાર્યરીતિ અધિનિયમ 1908માં અધિનિયમ મજકૂર હોય તેમ છતાં વિશેષ કોર્ટ દીવાની જવાબદારી નક્કી કરતી વખતે કુદરતી ન્યાયના સિદ્ધાંતો અને નિષ્પક્ષ વ્યવહાર સાથે અસંગત ન હોય તેવી અને આ અધિનિયમ હેઠળ અને તે કરેલા કોઈ નિયમોની અન્ય જોગવાઈને અધીન રહી એ પોતાની કાર્યરીતિ અનુસરી શકશે. ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973માં ગમે તે મજકૂર હોય તેમ છતાં આ અધિનિયમ હેઠળ શિક્ષાપાત્ર હોય તેવા તમામ ગુનાની અદાલતી કાર્યવાહી કરવાનું વિશેષ કોર્ટ માટે કાયદેસર રહેશે. વિશેષ કોર્ટ માટે જમીન પચાવી પાડનાર સામે દીવાની અને ફોજદારી કાર્યવાહી શરૂ કરવાની હોય તેવા હુકમ અંગે નિર્ણય કરશે. બંને દીવાની અને ફોજદારી કાર્યવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી પોતાનો નિર્ણય અથવા હુકમ આપવો કે નહીં તે વિશેષ કોર્ટની વિવેક બુદ્ધિ અનુસાર રહેશે. ફોજદારી કાર્યવાહી દરમિયાન દાખલ કરવામાં આવેલા પુરાવાનો ઉપયોગ દીવાની જવાબદારી અંગેની અદાલતી કાર્યવાહી કરતી વખતે કરી શકાશે, પરંતુ દીવાની કાર્યવાહીમાં રજૂ કરેલો વધારાનો પુરાવો કોઈ હોય તો તે ફોજદારી જવાબદારી નક્કી કરતી વખતે વિશેષ કોર્ટ દ્વારા વિચારણામાં લેવો જોઈએ નહીં. વિશેષ કોર્ટ સમક્ષ જમીન પચાવી પાડવાનો અથવા તે ગુનામાં મદદ કરવાનો આરોપ જેના પર મૂકવામાં આવ્યો હોય તેવી કોઈ વ્યક્તિ બચાવ પક્ષ માટે સક્ષમ સાક્ષી રહેશે અને તેની સામે અથવા ફોજદારી કાર્યવાહીમાં જેની પર તહોમત મૂકવામાં આવ્યું હોય તેવી અને તેની સાથેની કોઈ વ્યક્તિ સામે તહોમતનું ખંડન કરવા માટે સોગંદપૂર્વક પુરાવો રજૂ કરી શકશે, પરંતુ તેની પોતાની લેખિતમાં વિનંતી સિવાય સાક્ષી તરીકે બોલાવવો જોઈએ નહીં અથવા પુરાવો રજૂ કરવાની તેની નિષ્ફળતાને કોઈ પક્ષકારો અથવા વિશેષ કોર્ટ દ્વારા ટિપ્પણીનો ઉપયોગ બનાવવામાં આવે અથવા તે જ કાર્યવાહીમાં તેની અથવા તેની સાથે તહોમત મૂકવામાં આવ્યું હોય તે વ્યક્તિ સામે અનુમાન કરવામાં આવે તે સિવાય સાક્ષી તરીકે બોલાવવો જોઈએ નહીં.
આનો મતલબ એ થયો કે બૈગાની શાદી મેં અબ્દુલ્લા દીવાના થઈ શકશે નહીં. બીજી કોર્ટમાં થાય છે ને, સમજાવો, આ આવીને ઊભો રહ્યો, એફિડેવિટ દ્વારા કહું છું કે આ વસ્તુ આમ છે ને તેમ છે, એ વ્યક્તિ કોઈ એન્ટ્રી થઈ શકશે નહીં. ઉપરાંત આ કાયદા નીચે થયેલા પુરાવાઓને અન્ય જગ્યાએ વાપરી શકશે નહીં, પણ અન્યના પુરાવા અહીં વાપરી શકાશે. સમજાણું? કોર્ટે આગળ જે કીધું એ કીધું. ટૂંકમાં લેન્ડ ગ્રેબિંગના કાયદાની જડ વધારે મજબૂત બનાવવા માટે આ બધી જોગવાઈ થયેલી છે કે લેન્ડ ગ્રેબર જે છે એ આવી રીતે કોઈને લઈ આવે એના એફિડેવિટ કરી નાખે તો એના આધારે નિર્દોષ છૂટી જશે નહીં. પણ તમે લેન્ડ ગ્રેબિંગ કરનાર જે છે એ આવા એફિડેવિટ અને પુરાવા રજૂ કરી શકશે. ચેપ્ટર પૂરું થઈ ગયું.